છેક વડોદરાથી આપણા બાબુરામ મહારાજ આવ્યા છે, અમારા ઈશ્વરરામ મહારાજ, બધાનું નામ નહીં દઉં. વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામ આચાર્ય પુરુષના ચરણોમાં મારા જય ગુરુ મહારાજ. હમણાં એ ભજનમાં જતો નહીં એટલે સત્સંગ તો ભૂલી ગયો છું, પણ આ તો atmarammaharaj કે તમે મહારાજ આવો. મેં કીધું યાર સત્સંગ તો ભૂલી ગયો છું, હવે જઈને તો કરવાનું છે, મને ઊભો તો કર્યો. દરેક વ્યક્તિને વિશેષ બનવું છે, કોઈને સામાન્ય રહેવું. અને વિશેષ બનવાની જે દોડ છે એ તમને તમારાથી દૂર કરે છે. આ તમને ખબર પડતી. ગુરુ મહારાજની વાત એ જેવી તેવી નથી, પણ બધાને સમજાય એવી એ આ ગેરંટી મારી. હમણાં આત્મારામ મહારાજના હમેત્રા ગામમાં એક દશરથ બાપુ કરીને એમનો આશ્રમ છે ને, એના વીડિયો પણ બહુ આવે છે, તમે જોજો મોબાઈલમાં. સંજોગો વસાત મારા એમનો ભેટો થયો. એ માણસ શક્તિપાત કરે છે. શક્તિપાત શું કરે છે? શક્તિપાત. અને શક્તિપાત કરે ને એ તો ગમે તેવો માણસ એને સરેન્ડર થઈ જાય. શું થઈ જાય? કારણ કે અત્યારે દુનિયા સમા માણસ છે. અમારા અચાનક ભેટો થયો આત્મારામ મહારાજનો, તોથી મેં આબુથી ફોન પણ કર્યો. એ મહારાજનો આશ્રમ છે આબુની અંદર. ગામનું નામ સારું છે, અત્યારે ભૂલી ગયો છું. અમે બે ત્રણ જણા કહેતા મારા મિત્રો સાથે, એ પણ સત્સંગમાં બહુ ઊંડા ઉતરેલા. એટલે અમે ત્રણેય જણા ગયા, કારણ કે અમે એમના વીડિયો જોયા. અને જુનાગઢની અંદર ફર્સ્ટ નંબરના સાધુ તરીકે એ દશરથ બાપુનું નામ આવે છે. આ તમને કહું, ફર્સ્ટ નંબરના હારા હારા સાધુઓ એમના પગમાં પડવા જાય છે જુનાગઢની અંદર. તમે વીડિયો જોજો, મજા આવશે. એ કુંડલીની શક્તિ જાગૃત કરે છે, બધું જોરદાર બધું કરે છે. પછી અમે ત્રણ જણા અહીંથી ઉપડ્યા, અમને મળ્યા.
પછી કે તમે ક્યાંથી આવો છો, બધું પૂછપરછ કરી. પછી અમે કીધું કે અમે અમદાવાદથી આવીએ છીએ, બાપુ આ તમારા બધા વિડીયો જોયા અને તમે શક્તિપાતને બધું કરો છો અને આ કુંડલીની ચમની જાગૃત થાય અમારે જોવું છે, થોડું જાણવું છે. એટલે બાપુએ તો બહુ ઘણી બધી કળાઓ કરી, શક્તિપાતે કરી, પણ મેર પડ્યો મહારાજ. ઘણી બધી કળાઓ કરી પણ મેર પડ્યો. મેં કીધું બાપુ તમારા આકાશમાં ઉડવું હોય ને તો એ વિદ્યા મને આવડે છે, અને તમારે પાણી પર ચાલવું હોય ને તો એ વિદ્યા મને આવડે છે. સાહેબ એટલે 25 સ્ટ્રોક મરાય ને 2 કલાકે માણસ હોશમાં આવે છે. કેટલા સ્ટ્રોક? અને કોઈને કદાચ અનુભવ કરવો હોય તો મારી જોડે આવી શકે છે. આ ગપ્પુ નહીં, આ ગપ્પુ નહીં. કોઈને કદાચ અનુભવ કરવો હોય તો એ મારી જોડે આવી શકે છે. અને 25 સ્ટ્રોક વાગે, સટ્ટા સ્ટ્રોકે એ શરીરના હોશમાં હોય, આ પાકી બાબત. પણ એવું કરવાથી આત્માની ઓળખાણ થાય?
નહીં.
એવું કરવાથી આત્માની ઓળખાણ થાય? હા, યોગ તમારે કરવાના છે, પણ તમારા સ્વાસ્થ્ય માટે. શેના માટે? તમારા શરીર માટે. તમારા શરીર સારું રહે ને એના માટે. સારો ખોરાક, સારું કસરત, આ તમારા સ્વાસ્થ્યનું. હવે વાત કેવી છે, સત્સંગના દૂર ઉપર જઈએ. ઘણી વાર એમ કે ગીતા કૃષ્ણએ ઓમ કીધું, રામાયણની અંદર તુલસીદાસે આવું કીધું, ફલાણા કબીર સાહેબે આવું કીધું, નિરોધ બાપુએ આવું કીધું. પણ કદી કોઈને આવું વિચાર્યું? તમને એવો પ્રશ્ન ઉઠ્યો કે આવા ચોર એમ બોલે છે? કોઈને પ્રશ્ન ઉઠ્યો? મારો નિજી પ્રશ્ન કહું, મને એક દાડો એવો પ્રશ્ન થયો કે આખું જગત ભગવાનને કેમ ખોરે છે? આખું જગત ભગવાનને ખોરવા ચમ નીકળ્યું છે? આ મારો નિજી પ્રશ્ન છે. અને બધા હવ હવની રીતે વિચાર કર્યો, મને ફોન નંબર મારો ના આપણે જવાબ આપજો, ભગવાનને ખોરવા કેમ નીકળે? ગોઠ પડી જ નહીં અને તમે એને ખોલવા મંથન કરી રહ્યા છો. ગોઠ પડી જ નહીં અને તમે એને ખોલવા માટે મંથન. અત્યારે હું બોલું છું ને, એ બાબુરામ બોલતા તોય તમને કેવું લાગે છે?
તો કૃષ્ણ બોલતા છે? કૃષ્ણ બોલ્યા છે એવું તમે માનો છો? અરે કૃષ્ણ તો બોલ્યા જ નથી સાહેબ. કૃષ્ણ જો બાબુરામ ના બોલતા હોય તો કૃષ્ણ ક્યાંથી બોલે? તુલસીદાસ ક્યાંથી બોલે? કબીર ક્યાંથી બોલે? નિરોધ ક્યાંથી બોલે? કે આ નિરોધનું પદ છે. અરે નિરોધનું પદ હોય એ પણ હું પણ લખાયેલું છે, અને હું પણ કાઢવા માટેની આ મહેનત છે. પણ આ તો આપણે એ હુંને મજબૂત કરતા જઈએ છીએ. અને હું જો સુધી નહીં નીકળે, હું જો સુધી નહીં નીકળે ત્યાં સુધી, અને હું એ ખોટો છે, તમે ચમનો કાઢશો બોલો? સાચો હું હોય, ભય છે ને, સાચો હોય તો તમે કાઢી શકો, પણ ખોટો ભય હોય તો જેમ દોરડું પેલું પડ્યું હતું નહીં, મેં તમને હાફ દેખાયો, હાફ તો ત્રણ કાળમાં હતો જ નહીં, પણ તમને બીક લાગી હાફ છે. એમ દરેક વ્યક્તિ સપનામાં જીવી રહ્યો છે. શેમાં જીવી રહ્યો છે? સપનામાં જીવી રહ્યો છે દરેક વ્યક્તિ. અને સપનું તોડવું ને કોનું નામ છે જ્ઞાન. અને જ્યાં સુધી સપનું ના તૂટે ને ત્યાં સુધી સાહેબ આપણે બધા કહીએ ગુરુ કર્યા, ગુરુ કર્યા. જો મારું કડવાનું કડવું થોડું બોલવાનું છે, એટલે થોડું કડવું તો લાગશે, પણ જે છે એ હું તમને કહી દઈ, સપનું તૂટ્યું છે કે નહીં આપણે વિચાર કરવાનો. મોટા મોટા અધિકારીઓના હજુ જાતિવાદ નથી ગયો, સંપ્રદાયવાદ નહીં ગયો, હારા હારા ને અને આવા વ્યક્તિઓને મહાન બનવું છે. મહાન સારા સારા શબ્દો બોલવાથી નથી બનાતું, મહાન પ્રવચનો કરવાથી નથી બનાતું. મહાન જો તમારે બનવું હોય ને તો એક આ તમારો ખોટો હું છે ને એને કાઢી નાખો. મહાન તમારે બનવા માટે મહેનત કરવી પડશે, પણ તમારો જે અહંકાર છે ખોટો ઊભો થયેલો, એ અહંકાર કેવી રીતે ઊભી થાય છે એની ચાવી આવા મહાપુરુષો દ્વારા સમજાય છે. આત્મારામ જેવા મહાપુરુષો આખા ગુજરાતમાં જેના નામનો ડણકો વાગતો હોય, આખા ગુજરાતમાં જે પ્રવચનમાં આમ પારબ્ધ હોય, એવા પુરુષ ઉપર તમે ઈર્ષ્યા કરો છો.
તમારો એક પોઈન્ટ ના ઉભો રહેવા દે. આ મહાપુરુષ એવો છે, એવા મહાપુરુષ તમે ઈર્ષા કરો છો. આત્મારામ બીડી પીવે છે. જુનાગઢમાં આવડી ને આવડી મોટી ગોજાની ચલમો ઠોકર જઈને જઈને કહેવા જાઉં ને ટોટિયા તોડી નાખે તમારા. પણ હંમેશા હાચો છે ને હાચો, આવા ખોટા ટીકા ના કરે તો આવા હાચા ની ઓળખ થાય. એમનું પલ્લું ભારે છે, એમને વાત કરવી પડે છે આત્મારામ મહારાજને. અને જયારે તમારી કોઈક વાત કરે ને ત્યારે સમજી લેવાનું તમારું પલ્લું ભારે છે. એટલે મારે તો આત્મારામ મહારાજનો બહુ બે દાડે ત્રણ દાડે ફોન ઉપર વાત થાય, બહુ નજીકનો રિશ્તો છે, બહુ નજીકનો સંબંધ છે. અને આપણા ભજનમાં એટલે જ જવાનું બંધ કર્યું છે કે આપણે વ્યાસપીઠ ઉપર બેઠા હોય, સંત મેરાવડો હોય અને કોઈ સંતનું અપમાન થાય, સાચો સંતો ના ઉભો રે સાહેબ, સાચો સંતો ઉભો રે. સંતનું કોઈ દાડો અપમાન તમે જો સહન કરો ને તો તમારી અંદર સંતનો કે ગુરુમુખી તમે છો. આટલી વાત જીવનમાં યાદ રાખો. અને કશું કરવાથી નહીં, સાચા સંતના સાનિધ્યમાં રહેવાથી, એના શબ્દથી, એની દ્રષ્ટિથી, એના સ્પર્શથી, હે તમને આ વાત પ્રાપ્ત થઈ જશે, એ મારી ગેરંટી. પણ આપણે પકડ્યા છે એ સંત બરાબર સાચા છે ખોટા છે, આ પારખવાની શક્તિ આપણા હોવી જોઈએ. આ દુકાનમાં માલ ના હોય તો દુકાન બદલી નાખો, પકડીને બેસી રહેવાનું છે. નિરોધની દુકાન હોય તો હું તો કહું છું કબીરની દુકાનમાં જો માલ મળતો હોય તો, પણ ના હોય તો ખોટો ખોટો લઠ્ઠો ના પકડી રાખશો બસ. અને ખબર ના પડે તો આવા મહાપુરુષના શરણમાં જઈ અને પૂછો કે બાબુરામ મહારાજ આવું કહેતા હતા, ચેમ કહેતા હતા? પૂછો. તમે જશો નહીં સંતના સાનિધ્યમાં કે જેને સંત સમાગમ સાચો થયો એના અંતરનો, આવા સંતોના શરણોમાં આપણે જવાનું છે. ખરેખર આપણા આ નાત જોઈએ છીએ, એનો પહેરવેશ જોઈએ છીએ, આ બધામાં આપણે પડવાનું. સાહેબ આત્મારામ મહારાજે એ વખત તો ગ્રેજ્યુએટ થયેલો માણસ છે, આ તમે સમજો. હાથ ચોપડી ભણેલો, એને હાથ ચોપડી ભણેલો હોય તાણે ઈશ્વર મહારાજ બે હાથ ચોપડી તો કે પીએસઆઈ ની નોકરી મળતી.
અને એ વખતનો ગ્રેજ્યુએટ માણસ આ સમાજ માટે, આ જગત માટે પૈસાની લાલચ કર્યા સિવાય એ સત્સંગના રાહે હેડે છે. અને એવા માણસની તમે ટીકા કરો છો સાહેબ, દુઃખ થાય. સાચા સંતની જો ટીકા થતી હોય ને સાહેબ, આપણે ભજનમાં જવાનું બંધ કરી દીધું કે આપણે ભજનમાં જવું. આ તો આત્મારામ મહારાજનો બહુ મારા ઘરનો ફોન કર્યો ને હું ના હોય પૂછો નહીં. મારા કોઈ ભજનમાં જઈને કશું લેવું નહીં, કશું જોઈતું નહીં. અને બધા તુરંગવાનો જે બોલે છે, મારા નોમ નહીં દેવું, પણ મારા અમે આવીને સત્સંગ કરે, ચોકડી વગાડી દઉં સાહેબ. મોટો ગમે તેવો તુરંગ કોનો હોય, વિનુરામ મહારાજ ગપ્પુ નહીં મારતો, એનો પગ નાટક, કારણ કે એ વિશેષ બનવાની દોડમાં છે. કંઈક બનવું છે, કંઈક બતાવવું છે, અને કંઈક બનવું છે ને કંઈક બતાવવું છે ને તો જ આ વસ્તુ પ્રાપ્ત થશે. મારી જોડે જે બે માણસો છે, અમે 24 કલાક જોડે રહી છીએ અને પૂર્ણ પુરુષો છે, એ એવા પહોંચેલા કે ગમે તે બધી રીતે યોગ કરેલા, ધ્યાન કરેલા, સમાધિ કરેલા, પુસ્તકો દુનિયાભરનો વાંચેલો, કોઈ ફિલોસોફી એમની અંદર ના હોય એવું નહીં. એવા માણસોએ મને કહી દીધું કે બાબુરામ હવે તમારે ચોય જવાની જરૂર, કારણ કે તમને જે ખોટી વસ્તુ પકડાઈ ગઈ છે એનો ખ્યાલ આવી ગયો. અમારા પ્રભાત મહારાજના આશ્રમે હું જતો તો બધા 25-50 માણસો આવે. નારોલ આશ્રમ હતો મહારાજનો, તો કોઈ ઓળખતું હોય તો અમારા બાબુરામ મહારાજનું તો મારું પુસ્તકે તોથી જ બહાર પડ્યું છે. એટલે પ્રભાત મહારાજ હું જઉં ને એટલે બહુ ખુશ થઈ જતા. મને કે હવે બાબુરામ મહારાજ આવ્યા છે ને તે પ્રશ્ન પૂછશે. તમે કોઈને પૂછ્યો જ નહીં, તમને ખબર ચો પડશે. યાદ રાખજો, ગમે તેટલા પ્રશ્નો હોય પણ એ પ્રશ્નો બધા સ્થાને છે. એ કઈ પ્રશ્ન સ્થાને છે? તમે પ્રશ્ન ચાણા પૂછો છો, તમને સાચી વાતની ખબર નહીં તાણા તમે પ્રશ્ન પૂછો છો. અને જેને સાચી વાતની ખબર પડે એ પછી પ્રશ્ન પૂછે. તમે જે પ્રશ્ન પૂછો ને એનો જવાબ આવે. તમને અમેથી પ્રશ્ન પૂછે. અને આચાર્ય ખરેખર આચાર્યને એવું છે કે આચાર્ય કોઈ પ્રશ્ન કરે, આચાર્યને કોઈ પ્રશ્ન કરતી નહીં, એનો જવાબ આપે. આ તો બાબા કે આમ છે ને તેમ છે ને ક્રોસ કરે. અને પ્રશ્ન ખોટો હોય તો જવાબ એ શું હોય? વિનુરામ મહારાજ ખોટો જ હોય. હવે હું કોણ છું, ક્યાંથી આવ્યો, આ પ્રશ્ન જ ખોટો હતો. આ પ્રશ્ન જ ખોટો હતો, એટલે જવાબ એ ખોટો ગુરુ મહારાજ આલ્યો કે તત્વમસી તે તું ભગવાન છું.
હવે જે વૃત્તિજન્ય જ્ઞાન જેને કહેવાય, એ વૃત્તિજન્ય જ્ઞાનથી કોઈ દાડો તમને તમારી ખબર પડે. પણ ગુરુ મહારાજે ખેલ કર્યો તમારા આગળ. ખેલ છે ખોટો ને ખૂબી છે, પણ એ ખૂબી તમારા સમજમાં આવી જોઈએ બસ. નિરત બાપુ જેવી વાત કોઈ કરનારો સંત પેદા નહીં થયો, પણ એની જે ખૂબી છે, એની જે માસ્ટર ચાવી જેને કહેવાય, એ જો માસ્ટર ચાવી તમારા હાથમાં ના આવે ને સાહેબ, તો તમે બોધ લીધો છે અને આચાર્ય બની ગયા, લાખ 2 લાખ શિષ્ય હોય ને વિનોરો તોય ફેર. એવું એ માસ્ટર ચાવી, અને એ માસ્ટર ચાવી આપણા atmarammaharaj જોડી છે, ના જોણતા જ જોણી લે. હા, પણ કોઈને આપણે છેતરવા જઈએ ને તો આપણે છેતરાઈને આવીએ. આપણે છે ને કે લાવો ને 500 મેલીનો હમણાં માલ લઈ લઈએ, તો એ સંતો એ છે ને બ્રહ્મરૂપેણી આ વિદ્યા છે. તમારી દીકરી હોય ને તો તમે જેવા તેવાનો વરાવો, જેવા તેવા છોકરાને આલો, એમાં બ્રહ્મરૂપેણી વિદ્યા છે. આ સંતો મહાપુરુષો જેવા તેવાને આપતા, હા, એનો અધિકારી છે ને એના વસ્તુ પ્રાપ્ત થઈ જશે. મારે વિશેષ નહીં બોલવું અને મારે જવું છે, આટલું કહી અને મારી વાણી વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ કી
જય.